એક બાજુ ફોફન, એક બાજુ ગોળ, મારા ફોફના ટોલે કોઈ ના આવે વાલા. ખરેખર આ ફોફો એવા બન્યા છે, એવો તળ્યા છે. હું આ તળ્યા કે લ્યા, હું એ ભૂલી ગયો. સીએ ચિયા કહેવાય. બળી ગયું મોઢું. હા, લાજે ભાઈ, ગોળ ખાજો. આ કોણ હેડ્યું આવે લે?
મારા કાકો શું કહે લ્યા? આજ તો મજાજી દડે રમવાની હો. આમ જીતવાની તો મજા જ જાય અમે.
લ્યા, યો ફોફો છે નહીં, કાળ મોટો અળગી ગયો.
કને કહો આટલું બધું કાકા?
કે લાગુ પડે ને વળી.
અને લાગુ પડે એટલે મન તો લાગુ પડતું નહીં, તમે તાર કહી દો કે. અને કાકા ફોફા કને છે છે
ઓબા મોજે છે, તારે શું છે?
ખાવાય
ઢેખાડા ખા, ઢેખાડા.
લે કાકા, ઢેખાણા નહીં ખાતો હું તો કદી.
અરે લે લે ખા.
જોખું હોય છે તમે કાકા, તમને ખબર નહીં પડતી હું ઢેખાણા નહીં ખાતો? હું ફોફા આલો કે હું ફોફા જબર વાવે હે.
લે લે, આટલે છે છે યાર, જેટલી મહેનતથી છે છે, આ ફોફાનો હાથ જ ના અડાડો પા.
પણ કાકા તો કને લાયા કહો તો ખરી.
મુલા મુ.
લે પણ તમે ચો વાવવા ગયા તા? આપણે ચો સો હાથ વીઘા જમીન છે તો આપણે વાવતા છે.
અલ્યા, એ તો માર ભાઈબંધ જોડે લાયો, માર ભાઈબંધ જોડે.
હા, ભાઈબંધ જોડે? તમાર ભાઈબંધ કોણ? ઓવે પેલા હઠીલો કાકો.
ઓવે.
અલ્યા એ ઓ તમે બે બે એક જ જેવા છો. એ દારૂ પીવી, તમે દારૂ પીવો. કાકા દારૂ પીવાનું છોડી મેલો કી?
અલ્યા, દારૂ તો યાર મારું વ્યસન છે, ના છોડાય.
અત્યારે તો સારું કે ફૂલ નહીં ને કે આમ તો દારૂ પીને રેડા જેવા થઈ રહ્યા હોય.
કોણે કીધું? કોને કીધું આટલું બધું? કોને વપરાવે?
લાગુ પડે ને એ ને વળી કાકા, હું એ તમારો છોકરો જ છું ભાવ.
લ્યા, મારું ઓળખી આવે મને જ યાર આ ડાયલોગ મત ફોફો મેં
પણ કાક પણ કાકા નહીં લીધું.
ફોફો તો આટલો જ ના પાહો.
પણ કાકા ચેવા તમે ખો કાકા, હું તમારો છોકરો છું તો એ ખવડાવો જ ખરી.
ફોફો બોફો ના મળી, હાથ ના ડરડો.
હમ કાકો તો
કાકા ઓળીસો ઓ પણ હું બે કર્યા મહિના આવે લ્યા, લઈ ગયો પણ એની માં જેવો લેટો કશું ગોળ સપટી ભર્યો ના રાખ્યો. પોફાળો લઈ ગયો લઈ ગયો પણ ગોળે ના રાખ્યો. એની માં જેવો લેટો કર્યા બાદ એને હું ફોફો આલું હશે.
કરીને આખું જોવાનું વાતું એના બાપ ફાઈન ઢૂંઢ મારી હેડ્યો ગયો. ખબર નહીં કે કોણ શું હોય. મેર્યો છું મેર્યો, આખા પાટણનો પાટણમાં આગળ ડંકો ના મળ્યો છે બેંકો. યા ના રાખ્યું ના રાખ્યું કોઈ ના રાખ્યું. એક દોણો તો રાખવો તો. આ વલોનું કોણ લઈ ગયું? લ્યા લે, હાલ તો હોય પડી તું કાર મોઢા ચિયો હતો એની માં જેવો ઈએ. આ કોણ લઈ ગયું વલોનું? આ તો પકડો છે હાથમાં ને માની શકો ને એવો મારવો છે ને કૂટી નાખું હાથમાં બાજુ આ છૂટું આજુ. યા કેવો ઉડે પણ સુવર ઉડે ને એવો ઉડે છે, સુવર જેવો છે ઈએ. અહીંયા પેલું આ વલોણ એનું ગોળવા દો. વલોણું હાથમાં આવે ને પેલો તો એ પૂછ્યા આગળ કાને લઈ ગયો? આ મેરું છે ખબર નહીં, આ વલોણું લઈ ગયો છે. આજ મારવો છે બરોબર નો હાથમાં આવેલો. હા, જાવું તો છે ગોતવા.
અલ્યા, આ જુઓ કે બધા ના શરમત થઈ જાય, પંખો નહીં આવતા. એક દાડો હું બટેકા લેતી એમ તો બધા ના શરમત થઈ ગયા હી. હવે શું કરવાનું આ દુનિયામાં? એ ઓયની તો ના લે, અઠીલા કાકા પાસે લેતા આવું પંખો. વળી અઠીલા કાકા પાસે નેડે.
મારો વલણું લઈ ગયા તમે?
ના, તમારે કેવું હલણું વળી અમે લઈ ગયા છો?
એટલે આ વલણું તમે જ લઈ ગયા મને એવું લાગે છે. મેથી મારો હારી એટલે તમે જ લઈ ગયેલા.
હું તો પંખો લેવા હેડ્યું, બધા ના શરમત થઈ ગયા હી.
એટલે ચમ ના શરમાય એટલે?
આ પેલો દજલો કાળિયો રહ્યો ને, એ ભાઈ હું
ઓય ઓય, તો કાળિયાનું મોઢું કાળી એકો થઈ ગયો. કાળી ને આનું કાળી ને એકો એટલે જબ્બર ગાળ થાય.
અલે શું થયું ખબર હે?
હા
હું એ ભાઈ પંખો લેવા ગયો ને તે ના પાડી દીધી.
હા
અને એક દાડો મારા ઘરે બટેકા લેવા આવ્યા ને એટલે હું બટેકા આલ્યો.
હા, એ તો એવો છે જ, ના શરમો જ છે.
અને
અમે શું કેવું?
હમણાં પંખો લેવા ગયો, ના પાડી દીધી. હવે અઠીલા કાકા પાણી આવશે.
અલે વલોણું લઈ ગયા હતા?
ના, કયું તમારું વલોણું?
એટલે વલોણું યાર ખબર નહીં પડતી, તારા ડોશી વલો વહી ગયું વલોણું વળી.
ઈ તો અમાર ઘરે તો હે વલોણું. તમારું વલોણું ચો અમે લઈ ગયા છો?
તો તમે ના લઈ ગયા અમારું?
ના, અમાર ઘરે તો પડ્યું બતાવ, કાલે જ લાવી વળી વલોણું.
કેટલા લાઈવ?
ઈ તો મને નહીં ખબર, ઈ તો ડોશી લેવા જીતી.
એટલે કાલ લાઈવ મારું ઓછું પણ શક પડે છે.
શું શક પડે હે?
એ તો કોઈ નહીં, વલોણાનો શક પડતો હતો.
હું તો પંખો લેવા જુ.
ચોકર
એટલે કાંઈ વળી કઈ કણ વળી.
તો યાર તા શું વાત પડી.
આ અમે તો જસન વળી પંખો લેવા. અરે મારુજી, બારા એક પાછું આયો.
બોલો
વલોણું મૂકું ના પાણી ભાડી તું ખબર હે? ઈ તો નક્કી નહીં પણ કને પાણી ભાડી તું ખબર હે?
કના કાયા
દદલા કાળિયા પાણી ભાડી તું હું.
દડલા કાયા હોય મારી લે કાળી એકો કઈ નાખવા દે ને જો હું ચો રંગ કરું એનો.
હા, એ પાણી ભાડી તું ભારો.
હા હા,
જો એ પાણી હશે તો તમે એ પાણીથી લેતા આવજો વળી.
એટલે લેતા એ તો પણ હડો તમારે સાપી બાબુ
સાપ યાદ નહીં આબુ.
લઈએ નહીં જવા અમે.
મારે પંખો લેવા જવું છે.
પંખો લે આકા ના ઘેરે અઢી લાખ આ ઘેરે આયા, હું ભૂલી ગયો ની. એટલે અઢીલો જી, અઢીલો કાકો ના થાય મારા ને.
હા, તમારે અઠુલોજી કહેવાનું.
આમ અને મગનો દોણો જઈ ગયો, મગનો દોણો.
હા, એટલે હું તો મગનો દોણો હું. એટલે મગનો દોણો નહીં, મારો છોકરો કો.
એ તમારો છોકરો તમારો ટોટડું કેમ બોલાય રહ્યો છોકરો?
એ તો ચોથરું બોલે છે, એની જીભ એવી છે, પેલું થાય એની જીભ.
આ કૂતરું
એટલે એ તમે મને ચમકાઈ નાખ્યો.
એટલે શમકો યાર, સમજી તો જો. આ સંપલ કેમ છોડ્યો જેવા લઈને આવ્યો? બૈરો નો પહેરીને આવતા એટલે લાગે ડોશીનો,
એ આ નવા લાયા છે હમણાં બે ચાર દાડા થયા નવા લાયા.
તો ડોશીનો લઈને આવતા રહ્યા છો તમને.
જુઓ તમે, જુઓ તમે, તમારે હું પેલું કીધું જ ખરા, તો તમે તો મારા પર પેલું કરો હો.
હા, જો એટલે દટલા પાન કાળિયા પાન મરી ગયું, ના મળ્યું. પછી આ બજારમાં આગળ કોણ આ મેર્યો છે બંકો.
હા, તમે જો લેતા હો પેલા. અલ્યા માથું દુખાય એક તો કરું શું, ટાઈમ પાસ નહીં થતો.
દાદાજી, મારી વસ્તુ લાવો પેલું.
શું છે યાર તમારે? ચી વસ્તુ?
જે વસ્તુ ભૂલી ગયા, હાલ લઈને જતા રહેવાનું યાર.
અલા ચી વસ્તુ ચી વાત?
એટલે વલોણું.
વલોણું?
હા,
તમાર ચો પાંચો વલોણું હશે હું લઉં.
એટલે વલોણું યાર, વલોણું મારો હાલ લઈને જતા રહ્યા ને તમે મને મગનજીએ કીધું યાર.
અલા ચોય નહીં લીધું હું તમાર વલોણું.
એટલે કે પછી માપે બોલો, તારે કાળી મોઢું લઈને જતો રહેજે.
એય કાળિયો ન કે વેચી નાખ્યું.
એટલે કે શું કરી લે એટલું આ પાટણમાં આગળ ડંકો અને મેર્યો છે બંકો.
અલે આપણે ડંકોય પડ્યો રહે ને બંકોય પડ્યો રહે, હમણાં વેટાડવું પડશે.
અને ન્યા કરશો ને તો તમે ફોડ્યા આગળ નહીં રહો.
ફોડજે ફોડજે, જા જા ચેક કર.
હડો હડો.
લે જો જો સે સે અંદર જા જોજી.
એટલે કે તમે ઠેલ ઠેલ ના કરો, એટલે પછી તમે ઘરમાં બેસી દોરા યાર, છાતી પર ના છોડો.
સોરતો નહીં યાર, ઓ માગા કરતો હતો.
એટલે કે તમે વલોણું લઈ જાઓ, બાજુ છે પણ તમે વલોણું લઈ ગયા હો.
બાજુ
લાવો મારું વલોણું. તમે ચો કંટાળી મેળ્યું છે.
અલે હું નહીં અંતાયું.
તમે સોર છો, એક જાતના સોર છો.
અલા સોર તારો બા.
એ પછી બા હમણાં જા, એટલે કે કાળી એકા
અલા ગાડીનો એકો તું.
એક કાળી એકો ને હું તોડીનો એકો.
અલ્યા હા, ગાડીના એકા બોલ બોલ ન કરી.
એ તમે જીભ કાઢો કે પેલી જીભ નહીં એક હું કાઢતા.
બસ તમે જીપ કેમ નહીં કરતા?
એટલે કે મારી પાઘડી ફેદે જાય, એટલે પછી થાપો ને તો પીઠમાં તમે બેસી જાય રૂપા.
પ્યાજ પ્યાજ લેજે લે ઇસકો તો બીજનો નહીં પ્યાજ ના ચોય હાલ પેટ્રોલ.
એટલે આમ આવો એટલે કે તમે મરી જાઓ. ભાઈ મને આગેવાન યાર કાઢી મેલી, કાઢી મેલો વસ્તુ, એટલે વળી કાઢી મેલી.
અલ્યા મરતા જ ના હોય અલ્યા, ભીતે અડે એમાંય ના મરે લ્યા. એટલે તું મોણે મારજો.
એમ મારું તો બોલો, મારું તો બોલો. એટલે આ મને આગેવાન એટલે આ ગામમાં ગાડી મેલી એટલે હું તમે મારું નહીં.
અલ્યા, તું દારૂ રહ્યું છે અને હવે તાર શરીરમાં હવે એક હાડકું નહીં રહ્યું ને આપણે.
એટલે કે કાળી ને એકતા દારૂડે દારૂડે ના કરો ભાઈ.
અલ્યા, દારૂ રહ્યો છે ને દારૂ રહ્યો તો શું કઈ?
એટલે આ બે મહિના બંધ કર્યો એ
બે મને બંધ કર્યો હે.
એ બંધ કર્યો એટલે કે કાળી ને કોઈ તું તારી વોશ જેમ નહીં દેખાતી.
અલ્યા, લે લે લે, દેખાણી દેખાણી.
એટલે તારા દ્વાર દેખલા જગી અને આજ લુગડા જગી, તું નહીં જગતો.
અરે હું શક ના જગતો, તારે શું છે?
એટલે કે ભાઈ ઓછું બોલ ને પછી આ પેટ સાફ કરે ને તો પેલા વાયરમાં જઈને બેસી જાય એમ.
મારે પ્યાજી નહીં જાઉં, નહીં જાઉં.
એટલે કે હાલ પહેલા હતો ને મને કાળો થઈ ગયું, તમારે જેવો થઈ જાય પછી.
અરે કાળો થાય તો હારું તાણી.
એટલે કે આ સંપલ એ જગી હો થોડું થોડું, પણ તમારા પગ ના જગતા તમે.
કશું ને શું કહેતો તો?
સારું, હવે હું જાઉં.
તમે વિશ્વાસ નહીં થતો હજી કે?
એ તો હું જોઈ લે પછી વલોણું નાખશે ને એટલે તમે ફોડી નાખો, હું ફોડી નાખો, કાચ જેવો કરી નાખ્યો પછી
પણ હાલ જોઈએ ના. અલ્યા, જાજે તું જાજે.
તો બધું જોઈ જાય. આ છોકરા મગજ ખરાબ કરી નાખ્યું. આ પેલા છોકરાને પકડું ના વલોણા વાળાને પકડું. વલોણો લઈ કુંજ્યો એવો મારવો છે ને વલોણો વાળા.
અલે ઓ મેરુજી, કોને બોલતા બોલતા જો હો?
હું જે વલોણું ચોરી ગયું હે ને વળી
કેમ
આ વલોણું કોક લઈ ગયું કરે હી.
વાઈટ છે પેલા આમ સાઈડમાં.
તું વલોણું કોક લઈ ગયું, વલોણું એવો મારવો છે.
અલે યાર સાઈડમાં આવો. અને
એટલે આ એવો મારવો છે. આ વલોણો લઈ આવે અંદર મારું મગજ ખરાબ કરી નાખ્યું આજ અને મારા છોકરાએ ખરાબ કરી નાખ્યું. એટલે એવો હું ફોડ્યો ને હા
બહુ ઉભા રહો. ચો જો ચો જો
તમે ના કીધું આમ હેડો યાર. પેલા પેલા એની મેચી તોડી નાખ્યો હું, પછી એના ટોટિયા તોડ્યો, પછી એનું મુખું તોડ્યું.
એટલે ચેમ આવું કહો એટલે તમે?
એટલે બોલું જ કે યાર વલોણું કોક કરે લઈ ગયું એ સોર્યા પૂછ્યા આગળ મને લઈ જાય એટલે મને ગમતું નહીં. પાસ્ટરમાં વાગે ડંકો ને મેર્યો છે બંકો બા.
એટલે સારું કર્યું યાર, દારૂ પીને એના વલણું હું લઈ ગયો તો લ્યા. એટલે ચેમ આવું કરો?
શું ગુણ કરવા મને?
એટલે આ ચેમ આટલું બધું બોલો છો?
લે યાર કે વલોણું સોરી ગયું, મને એટલો કાયો છે ને માની શોખન આજ.
અલ્યા વલણું નહીં સોરી ગયો હોય તો
શું એતો એતો
સમજો કે હું લઈ ગયો, ચેમ આટલું બધું બોલો છો?
ઓ તારી કાળિયા મુઢા,
એટલે ચેમ બોલો હો મન?
આ વલોણું તું સોરી ગયો એમ ને મને પૂછ્યા આગળ લઈ ગયો.
અલ્યા પૂછ્યા વગર નહીં લઈ ગયો એ તો પડી હતી ને એટલે લઈ તમારે ઘેર તો હું આવ્યો તો લે યાર, તમે શું આવું કરશો?
શું ક્યારે મને પૂછી ના લઈ જવા તારે
તમે તમે ઘેર નતા?
યાર? ક્યારે હું પેલા છોકરા પકડવા ગયો તો યાર વલોણું જેટલું બાળ્યું. વલોણા હાલ હાલ પૈસા લાય મારા, અને વલોણું લાય, વલોણા પૈસા લાય.
અલ્યા પણ હાલ દે, શું આવું કરો છો? હું ઘેર જઈને હાલ દો તમને પૈસા.
એટલે કેર નહીં, હાલ ને હાલ બે બે કાઢું પૈસા બે બે કાઢ.
અલ્યા અલ્યા પણ શું આવું કરો? ગોમ વચ્ચે આબરૂ ખોવો, આબરૂ ઘેર જઈને હાલ દે.
એટલે આબરૂ તો કહું યાર, તું યાર મારું વલોણું મને પૂછ્યા આગળ લઈ ગયો એટલે ભાઈ મજા. એટલે ઈ વાત જવા દે, અને તું ક્યાં ટાઈમે મારે વલોણું લઈ ગયો મારું?
અરે તાણી અભળો, અરે મારી ડોશી વલાવશે ઓતરા દાડે મારી ડોશી વલાવશે. બાળી ને એમાં ને એમાં તો આ જેટલું બાળી નાખ્યું આખું તો હમકો કર્યો છે. અને કોકના ફાઈન માગવા મેલ્યો ને મને ખોટો એમને માગવા મેલી દીધો, મારી આબરૂ ખોવા. અરે મેરુજી, ઓ મેરુજી, એટલે દેખાતા નહીં લાગતા યાર મેરુજી. લ્યા ચો જાય લે એ સાપરમ નહીં બેઠા? એટલે આટલા દેખાતા નહીં ને વલણું હોય પડી. એટલે એને શું બોલছি પૂછ્યા કે લઈ જો હવે એમાં શું બોલી? આ તો હું એકલો પાણી લઈ જઉં, વજન વધારશે. એ હેડો હટ,
તારી કાળિયા મુઢા, વલોણું તું એમ પૂછીને લઈ ગયો તો એમ ને? લ્યા હા બોલો.
ઉભા રહો. એક વાત કહું, હું તમને દારૂડિયો નહીં કહેતો એટલે તમે મને કાળ્યો કે કાળ્યો ના ક્યાં ક્યાં કરો અને મારો વાક ના.
એટલે તો હું કે તું મને પૂછ્યા કે વલોણું લઈ ગયો એટલે હું હવે કાળિયો કેવું.
અલ્યા પણ તમે જ્ઞાન નતા એટલે તમે શું આ તમારા છોકરાનો વાહે પડો.
લે છોકરા ઈ છોકરાના ટોટિયા ભાઈ ગયો, હવે તારા ટોટિયા ભાઈ.
એટલે માટ વાટ્યા કોઈના બાજી ગયા, કોઈ ભાગવાની તાકાત જ નહીં, જેમ કે લોખંડના સી લોખંડના સી લોખંડના.
એટલે ચમ ચમની બાજુમાં હું ટોટિયા લોખંડ ના હોય કે તોબા ના હોય, દેતવા નાખી અંદર વગાડી નાખ.
એટલે એ પણ કશું ના કરી કોઈ તમે મારું
એટલે કે કરી ચમ.
તમારો બાયા માર પગ ના વગાડી ગયા અને તમારા શરીરમાં છે શું?
એટલે વર્ષી ડાયરો મારું આ બજાર વાળા ને તારે કોઈને એવું ડંકો પા ઓરા ગયા મેર્યો છે મેર્યું.
હા હા, એટલે તમે તમે મારું કશું બગાડી નાખો, આ તમારા શરીરમાં કશું નહીં.
શું હે એટલે તું તું બગાડી કે બગાડવાનું શું ના પાડી?
એટલે હું તમને એક થાપ છોડે ને હમણાં ભીતનો પેઈ જા. હવે હેડો વયથી.
લે પીઠમાં પીઠમાં વાત ના કર, પીઠમાં તો હું પ્યાર્યો તને. હા લે મારું વળણું નાખ અને તું પૈસા કાઢ.
અલ્યા પૈસા તમારો આલુ શું વલણો પૈસા છે ના?
એટલે વલણું પૂછ્યા પૈસા યાર વલણું બહાર વળી.
હા, મારું CHEHAR Raj group Aghar હા.